ધામે વારંવાર આવશે અને આવશે તો કંઈક આપશે, આવા લોભ લાલચના કારણે. અને જો કોઈ પૈસા ન લેતા હોય તો એમને લોકેશના માટે, એટલે કે કંઈક હું કંઈક છું અને કંઈક દેખાડવા માટે, ફેમસ થવા માટે, કાન મને દેખાય છે, એક પીપળો છે કે કોઈ નદી દેખાય છે, મને એક રોડ દેખાય છે, એમને સપના આવે છે કે કોઈ નબળા વિચારો નબળા વિચાર આવે છે, તો કરી અને લોકોને ભુવા ભરાડી જે છે આસાનથી ફસાવી લેતા હોય છે.
બે જનાવરની વાત બાંધી ચાલી જેવું થાય હો બેન.
કાંઈ
બે જનાવર બે જનાવર પછી ખાટકીનું મહેનતાણું, અને હું આ ખેલે એકલો નથી જવાનો, બે ભુવા મારે ભેગા લઈ જવા જોઈએ, કારણ કે થોડીક ડેન્જર વસ્તુ છે.
હમ.
માતાજીના નિવેદ, મારી માતાજીના નિવેદ, હાલો હું કાંઈ ન લઉં, ઓલા બે મારા ભેગા આખો દી દી પાડીને આવે તો મારે એનું મહેનતાણું ની દેવું પડે ને બેન.
હમ.
પૈસે ટકેથી લૂંટી અને મારી દીકરીને શરીરથી લૂંટી છે. તમારા છોકરા માથે આવી વિદ્યા છે એનું તમારે નિવેદ દેવા પડશે,
પ્રકારના કોઈ પણ ભુવાના કે ધતિંગના કોઈ પણ લોભ લાલચમાં આવવું જોઈએ નહીં. આ બાબતે લોકો જાગૃત થાય એ પણ હું અપીલ કરું છું.
છે મિત્રો, અત્યારનો સમય એવો છે કે તમે જ્યાં જુઓ ત્યાં કોઈ ભુવા કે કોઈ બાબા કે કોઈ સુરાપુરાના ભુવા, આ પ્રકારના જે છે એક ભુવાનું એક માર્કેટ અત્યારે ખૂબ આગળ વધી રહ્યું છે. ત્યારે મિત્રો, આપણે જે છે એ બે વિડીયોમાં ભુવા વિશે વાત કરી તો તેમાં ઘણા બધા લોકો જે છે એ પોઝિટિવ કમેન્ટ કરી રહ્યા છે, પણ ઘણા બધા લોકો જે છે એવું કહી રહ્યા છે કે ભાઈ તું તારું કર અને એમાં તને હું તને શું ફરક પડે છે કે ભાઈ કે આ પ્રકારનું હાલે છે તો તારે એમાં શું, તો આવા બધા જે છે એ કમેન્ટ કરે છે. ત્યારે મિત્રો, આજે હું તમારી સામે એક એવી ઘટના તમને બનાવ જે છે એ તમારી સામે મૂકવા માગું છું કે જે એક ભુવા બની અને એમને જે એક મહિલા ઉપર જે દુષ્કર્મ આચર્યું છે તેની આજે આપણે આ વિડીયોમાં વાત કરવાની છે.
બલિ ચડાવવી પડશે. એને ત્રણ બોકડા દીધા. એવી આ દીકરીની આગળ પાછળ કોઈ છે નહીં, એને અમારો ખૂબ ગલત ફાયદો ઉપાડ્યો. અમે એકવાર સિત્તેર હજાર દીધા, એકવાર એકત્રીસ હજાર, પછી એકવાર અમે ચાલીસ હજાર દીધા ને એકવાર અમે વીસ હજાર દીધા.
આ બનાવ કંઈક એવો છે કે રાજકોટમાં ધરમનગરમાં રહેતી મહિલા કે જેમને તેમના પતિ સાથે ડિવોર્સ લઈ લે છે અને એમને જે ત્રણ વર્ષનો બાળક છે એ એમના પતિ જોડે રહે છે અને એમના જે છે ઘર સંસારમાં વારંવાર આ પ્રકારની તકલીફો થાય અને કલેશ જોવા મળે છે. એટલે એમના જ કોઈ સગા સંબંધી છે જે અમરેલીના ભારતીબેન આ બેનને મળે છે અને એમને એવું કહેવામાં આવે છે કે તમારા ઘરમાં કંઈક વળગાડ છે કે તમને કંઈક નડે છે, એવું બધું. મિત્રો એ ક્યારે કહીએ કે કે એ આવા ભુવા કે આવા ભરાડી જે છે એમના અનુસરતા હોય અથવા તો એનામાં માનતા હોય એટલા માટે જે છે આવું બધું એ બીજા વ્યક્તિને કહેતા હોય. એટલે માનો કે તમે મને એવું કહો કે ભાઈ તને શું એમાં ફેર પડે, તો ભાઈ ફેર આવી રીતે પડતો હોય છે કે માનો લોકો આવા ભુવા ભરાડી તરફ જે દોરાતા હોય તો એ બીજા લોકોને પણ પ્રોત્સાહિત કરતા હોય કે ભાઈ હવે તમને જો આ પ્રકારની તકલીફ છે, માનો કે કોઈ છોકરો સ્કૂલે ન જતો હોય તો તમે ભુવા પાસે જાઓ, કે ભાઈ તમારા કોઈ બીમાર રહેતું હોય તો ભુવા પાસે જાઓ, કે કંઈ તકલીફ હોય તો ભુવા પાસે જાઓ, ઘર સંસાર બરોબર ન હાલતો હોય તો ભુવા પાસે જાઓ. તો આ પ્રકારની જે છે એમને સલાહ આપતા હોય છે. તમે એવું પૂછો તો કે ફરક ક્યાં પડે છે, તો ફરક અહીંયા પડે છે. હવે આ બેન જે હતા, જે મહિલા હતી, એમને આવો કોઈ ભુવા ભરાડીનો કોઈ અનુભવ પહેલાં કાંઈ હતો નહીં, પણ આ બેને જે વાત કરી એમાંથી બેનને જે છે આવા મુશ્કેલીમાં હોય ત્યારે કોઈ પણ આપણને રસ્તો ચીંધે તો આપણને એવું લાગે કે આપણે એક વખત એના ઉપર અમલ કરીએ તો આપણો જે છે એ કંઈક આપણને ફાયદો થશે. જેમ કે કોઈ વ્યક્તિ મુશ્કેલીમાં હોય ત્યારે તમે એને કંઈક આવો રસ્તો ચીંધો કે ભાઈ તું આ જગ્યાએ કે આ ધામે તું જઈ આય એટલે તને સારું થઈ જાય છે, તો આપણે પણ એ રસ્તે ભોળવાઈ જતા હોય છે અને દોરવાઈને ત્યાં જતા હોય છે. તો હવે મિત્રો આપણે આ સ્ટોરી ઉપર પાછા આવીએ અને વાત કરીએ તો આ બેન જે છે રાધિકાબેન એવું કહે છે કે એમનો એક જમાઈ છે જે અમરેલીમાં રહે છે અને એ આ પ્રકારની કંઈક તાંત્રિક વિધિને એ બધું જાણે છે. તો એ ભાઈનું નામ મુકેશભાઈ ભેંસાણિયા અને એમની પત્ની રાધિકાબેન, જે બંને મળી જેમનો સંસાર ઘર સંસારમાં તકલીફ છે એની એક વિધિ કરવામાં આવે છે અને ધીમે ધીમે જે છે એ બેન પાસે વિધિના બહાને પૈસા પડાવવામાં ધીમે ધીમે જે છે એ સમય પસાર થતો જાય છે પણ કોઈ ફરક દેખાતો નથી. એટલે માટે પછી એ બેન જે છે એ થાકે છે અને એમ એ ભુવાને કહે છે કે ભાઈ હવે હજી સુધી કોઈ કાંઈક ફરક તો દેખાતો નથી, આપણે આ વિધિ તો કરી. એ ભુવા એવું કહે છે કે આ જે તમારું જે તકલીફ છે, આ તમારું જે વળગાડ છે એ ખૂબ મોટું છે, એટલે હું એકલો જે છે આ દૂર નહીં કરી શકું, આને માટે જે છે આપણે મોટા ભુવાની સંપર્ક કરવો પડશે.
થયું એટલે આ સુનિલભાઈ પાસે કરાવ્યું કે આ તમારું કામ બહુ અઘરું છે અને બહુ ભારે છે, ઈ કે આ વિદ્યા નીકળે એમ નથી. ઈ કે એક વાયણું વાયરું એમાં વીસ હજાર એકવીસ હજાર રૂપિયા લીધા, એના પચાસ હજાર પેલા લીધા, પાંચ હજાર ને દસ હજાર એમ તો માનસિક ત્રાસ કરીને ખૂબ લેતા ને લૂંટતા, અમને ઘર બહાર ન નીકળવા દેતા. અતિશ અમને મા દીકરીને હેરાન પરેશાન કરતા હતા. કેમ કે એને અમારી પરિસ્થિતિ જોઈ હતી કે અમારી મા.
તો હવે મિત્રો અહીંયા એન્ટ્રી થાય છે એક મોટા ભુવાની, એક બીજા તાંત્રિકની જે વિસાવદરના છે અને એમનું નામ સુનિલ રાવળ હોય છે. તે પણ પ્રકારની વિધિ જે છે એ પાછી શરૂ કરે છે અને પૈસા પડાવવાનું શરૂ રાખે છે. અને અહીંયા જ એક બીજા એક વ્યક્તિ કે જે દિનેશ રીબડિયા, એમનો પણ અહીંયા કોન્ટેક્ટ થાય છે અને એ બધા મળી તાંત્રિક વિધિ અને પૈસા પડાવવાનું કામ જારી રાખે. ધીમે ધીમે સમય પસાર થતો જાય છે પણ તેમ છતાં કંઈ પણ ફરક દેખાતો નથી અને આ બેન પાસે જેટલું પણ બચત હતી, જે રકમ હતી, એ પણ પૈસા પણ ધીમે ધીમે પૂરા થવા લાગે છે. તો ત્યારે હવે એ લોકો એવું કહે છે કે બાળકને નુકસાન ન થાય એટલા માટે તમારે જે છે એક વિધિ કરવી પડશે અને એમાં જે છે તમારે શારીરિક સંબંધ બાંધવો પડશે. તો એવી રીતે એને ધમકાવે છે, તેમની સાથે જબરદસ્તી કરવામાં આવે છે અને તેમનું શારીરિક શોષણ કરવામાં આવે છે. તો આ સમગ્ર મામલો જે છે અમરેલી તાલુકા પોલીસે ત્યારબાદ એમની ધરપકડ પણ કરવામાં આવે છે અને હાલ જે છે એ ગુનેગારો જે મુકેશભાઈ ભેસાણિયા છે, એમની પત્ની રાધિકાબેન છે, સુનિલ રાવળ છે, દિનેશ રીબડિયા છે અને આ ભારતીબેન છે. તમામ લોકો પર અમરેલી તાલુકા પોલીસે એમની પર કાર્યવાહી હાથ ધરી છે. અને મિત્રો, આ સમગ્ર ઘટના, સમગ્ર મામલો જે છે એ વિજ્ઞાન જાથા દ્વારા જે છે પર્દાફાશ કરવામાં આવ્યો છે. એટલા માટે જ મિત્રો હું કહું કહી રહ્યો છું કે તમે આંખું બંધ કરી અને કોઈ પણ ભુવા ભરાડી ઉપર વિશ્વાસ ના કરો, કારણ કે ભુવાનું કામ એક જ છે, તમે ત્યાં જાઓ એટલે તમને કંઈક ને કંઈક નડ નડતર રૂપ છે એવું કહી અને તમને પહેલાં તો એમની પાસે ફસાવવામાં આવે છે. હવે મારે એ પણ વાત કરવી છે કે તમે કોઈ પણ સામાન્ય ભુવા પાસે તમે જાઓ તો તમને કેવા કેવા પ્રશ્નો પૂછી અને તમારી ઉપર હાવી થવાનું કામ કરે છે. તો સૌપ્રથમ તો મિત્રો, જો કોઈ વીસ પચીસ વર્ષ ઉપરનો કોઈ વ્યક્તિ, કોઈ કોઈ માણસ હોય તો એમને એવું કહેવામાં આવે કે તમે કોઈ સાપ મારેલો છે કે એવું મને કંઈક દેખાય છે, તો એવું કહે એટલે સામેવાળા વ્યક્તિને એમ થાય કે ભાઈ આ તો હું એકલો હતો ત્યારે જ મેં આવું કંઈક કામ કર્યું હતું, તો એમ આવા ભુવાને કેમ ખબર પડે, તો આ ભુવામાં કંઈક છે, આવું કહેવામાં આવે. પછી એમ કહેવામાં આવે કે ભાઈ તમે જે ગામમાં રહો છો એ ગામમાં મને દેખાય છે, તમે ગામ છે તો એમાં એક ચબૂતરો છે કે એક ચોક આવે છે, એક આ બાજુ રસ્તો જાય છે, કે કોઈ જૂના મકાન મને દેખાય છે, એક પીપળો છે, કે કોઈ નદી દેખાય છે મને, એક રોડ દેખાય છે, એક પુલ છે, આ બધી વસ્તુ આ પ્રકારની તકલીફ છે કે તમને સપના આવે છે કે કોઈ નબળા વિચારો નબળા વિચાર આવે છે, આ પ્રકારની જે છે એ તમને વાતો કહેવામાં આવે. તો મિત્રો, આ પ્રકારની જે પણ મેં વાતો કહી એ લગભગ બધા લોકોને લાગુ પડતી હોય છે. તમે પણ વિચારો મિત્રો, આ મેં પાંચ છ મુદ્દા કીધા એમાંથી તમારે પણ કંઈક ને કંઈક તકલીફ હશે, અને જો આમાં કાંઈ તકલીફ ન હોય તો પૈસા ટકાની તકલીફ તો લગભગ કરોડપતિ હોય તો એમને પણ રહેતી હોય છે. વાતો કરી અને લોકોને ભુવા ભરાડી જે છે આસાનથી ફસાવી લેતા હોય છે. તો આવા ચક્કરમાં આવવાની એટલા માટે મિત્રો હું ના પાડી રહ્યો છું કે કોઈ પણ ભુવા ભરાડી ઉપર આંધળો વિશ્વાસ ન કરો. તમે તમારા કુળદેવી દેવી દેવતાઓ ઉપર વિશ્વાસ કરો, એના ઉપર ભરોસો રાખો અને કંઈ પણ આવી તકલીફ પડે તો એમે એક વખત વિચાર કરો કે શેના કારણે આ તકલીફ છે અને એમનો સોલ્યુશન લાવવાની કોશિશ કરો. કે ઘણી વખત એવું હોય છે કે કોઈ માનસિક પ્રોબ્લેમ હોય તેના કારણે પણ તમને કંઈક તકલીફ રહેતી હોય તો એમાં પછી તમે ભુવા ભરાડી પાસે જોવરાવવાનું કામ કરો અને એ લોકો તમારો ગેરલાભ ઉઠાવતા હોય છે. ભાઈ હોય છે અને એમને જે છે એ ઘરમાં તકલીફ હોય છે, એટલે કે ઘર સંસાર બરોબર હાલતો નથી, એટલે એમને કોઈક લોકો એવું કહે છે કે ભાઈ તમે આ જગ્યાએ જોવરાવો તો તમને સારું થઈ જાય, એટલે એ જોવરાવવાનું ચાલુ કરે છે અને ત્યાર પછી એમાં ધીમે ધીમે કંઈક કંઈક ને કંઈક જે છે એ જોવરાવવામાં આવતું હોય છે. કોઈક એવું કહે છે કે તમને કંઈક આ મેલડીમાં નડે છે તો તમે એની જે છે વિધિ અને આ જે છે એ કરી નાખો તો તમને એ સારું થઈ જશે, એટલે એ ભાઈ એ વસ્તુ કરે છે. ત્યાર પછી કોઈ સમાધાન ન થાય એટલે કોઈ ત્રીજા વ્યક્તિ એવું કહે છે કે ભાઈ તમે આ જગ્યાએ જોવરાવો, ત્યાં બહુ ભૂવા સારા છે, તો ત્યાં જાય છે. અને એ એવું કહે છે કે તમારે આ વસ્તુ નડે છે, તમે એ કરો કે ઘરમાં કંઈક જૂનું આ પડ્યું છે તો એ તમે મૂકી આવો તો એ તમને સારું થઈ જશે, તો એ કરે છે. તો પણ તેમના તેમને ઘર સંસાર બરોબર હાલતો નથી, ઝઘડા થાય છે, વારંવાર કલેશ થાય છે અને આ પ્રકારનું હાલ્યા રાખે છે. કોઈ બીજી વ્યક્તિએ એવું કહીશું કે ભાઈ આ ભુવા તો બધા ઠીક, પણ આ જગ્યાએ તમે જાઓ ને તો તમારું સો ટકા તમારું જે છે એ સારું થઈ જ જાય છે એમ. એટલે પછી એ ભાઈ ત્યાં જાય છે અને એમને જોવરાવવામાં એવું આવે છે કે તમારું જે તમે મકાન જે છે જ્યાં તમે રહો છો એ મકાનમાં જ તમારે કંઈક તકલીફ છે, કંઈક મેલું છે. એટલે પછી એ ભાઈ જે છે એ થોડો વિચાર કરી અને એ મકાનને પણ પાડી દે છે. હવે મિત્રો, મકાન જે એનું હોય છે એ જગ્યાએ એમની આગળ એક દુકાન પણ હોય છે અને એ એમાંથી એ એમનું રોજગાર કે એનું જે જીવન ગુજારતા હોય એ એના ઉપર ડિપેન્ડ હોય છે. અને પણ આ ભુવાએ એવું કીધું કે આ ઘર તમારા કંઈક તકલીફવાળું છે એટલે એ ઘર જે છે એ એને પાડી દીધું. તો ઘર પાડવાની હારે એ દુકાન જે છે એ પણ એની પડી ગઈ અને એમનો જે ધંધો જે કમાતા હતા એ વસ્તુ એની બંધ થઈ ગઈ અને મકાન પણ પડી ગયા, એટલે મકાન વગરના એ થઈ ગયા. તો હવે મિત્રો, આનાથી પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જવું જોઈએ કે જે એમને જોવરાયું એ પ્રમાણે એને કરી નાખ્યું, હવે એનું સોલ્યુશન આવી જવું પડે. પણ તેમ છતાં એમને જે તકલીફ હતી અને જે પ્રોબ્લેમ હતા એ પ્રોબ્લેમ કન્ટિન્યુ એમનામ ચાલુ રહેશે. પ્લસ એમને જે આ દુકાન બંધ થઈ, ધંધો બંધ થયો, એટલે એમને પૈસા ટકાની પણ તંગી પડવા માંડી, એટલે કે એમની દુકાન બંધ થઈ એટલે એ પણ એક બંધ થયું એનું. પણ તેમ છતાં એમનું જે પ્રોબ્લેમ જે છે એ કોઈ સોલ્યુશન એને મળતું નથી. તો હવે હજુ એ ભાઈ જે છે, એટલે અત્યાર સુધીમાં લગભગ ત્રણ ચાર વર્ષ જેવું થઈ ગયું છે અને ઘણા બધા ભુવા પાસે એમને જોવરાવી પણ લીધું છે, પણ હજુ કોઈ સોલ્યુશન કે હજુ કોઈ એવું સારું થયું નથી. તો હજુ એક બીજા ભુવા પાસે જોવરાવવા જાય છે, આ ભુવા અમારે આ પ્રકારની તકલીફ છે તો તમે કંઈક આનો ઉપાય અમને બતાવો, કંઈ ઘરમાં તકલીફ છે કે આ છે. તો એ ભુવા એવું કહે છે કે તમારે ઘરમાં તો કાંઈ તકલીફ એવું કંઈ મને દેખાતું નથી. તો મિત્રો, તો એ કહે છે કે ઘર તો અમે પાડી દીધું ભાઈ. તો એ ભુવા એવું કહે છે કે ઘરમાં કાંઈ તકલીફ નથી. તો બીજા ભુવાએ જે છે એમને ઘર પડાવી દીધું. તો કહેવાનો મતલબ એમ કે ભુવા જે છે એ જો જોઈ શકતા હોય અને જો કંઈક પ્રોબ્લેમ જ હોય તો બધા ભુવા પાસે એક જ પ્રોબ્લેમ આવવો પડે. પણ આ ભુવાએ જે છે એવું કીધું કે કાંઈ તમને તકલીફ નથી અને કોઈ ઘરમાં કાંઈ તકલીફ નથી, આવું કીધું. તો કહેવાનો મતલબ એ કે મિત્રો, ભુવા ભરાડીઓ જે છે એ પોતાના મનમાં આવે એ પ્રમાણે કંઈક ને કંઈક લોકોને મનમાં બેસાડતા હોય છે અને એમની પાસે વિધિ કરવાના બહાને અથવા તો આમના અમારા ધામે વારંવાર આવશે અને આવશે તો કંઈક આપશે, આવા લોભ લાલચના કારણે. અને જો કોઈ પૈસા ન લેતા હોય તો એમને એક લોકેશના માટે, એટલે કે કંઈક હું કંઈક છું અને કંઈક દેખાડવા માટે, ફેમસ થવા માટે આ પ્રકારનું જે છે કાર્ય અત્યારે કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આપણે એક વાત જરૂરથી બધાને કહેવા માગીશ કે ક્યારેય પણ કોઈ પણની વાતમાં આવી કે કોઈ પણ સોશિયલ મીડિયા ઉપર વિડીયો જોઈ અને આવી બાબતમાં દોરવાઈ ન જવું. અને કહેતા ગમે બોલતા ગમે એ હોય, વિડીયોમાં તો કોઈ પણ લોકો ગમે તે બોલી શકે, પણ આપણે એ બાબતમાં ભોળવાય અને કોઈની મતલબ કે ભેડચાલમાં જે છે એ ચડી જવાની ક્યાંય જરૂર નથી, કારણ કે આ કિસ્સો તમે મિત્રો જોયો તો એમાં ભુવા ભરાડીના કારણે આ બેનની જે છે એ જિંદગી કેવી બરબાદ થઈ, પૈસા ટકાએ પણ ખુવાર થયા. તો આ પ્રકારના કાર્યો જે ન થાય એટલા માટે આપણે સમાજને જાગૃતિ માટે આ એક વિડીયો બનાવવાનો પ્રયાસ કર્યો છે. આમાં કોઈ પણ ધર્મ, જાતિ કે કોઈ પણ માતાજી દેવી દેવતાઓનું અપમાન કરવાનો કે કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનું કાર્ય કરવા માટે કોઈ આ એક વિડીયો બનાવવામાં આવેલો નથી, જે બાબતે તમામ લોકોને જાણ કરું છું.